પાદરા તાલુકાના ગવાસદ ગામે પીર શેખસજી બાવાની દરગાહે સંદલ શરીફનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. પાદરા તાલુકાના ગવાસદ ગામે આવેલી પીર શેખ સજી બાબાની પવિત્ર દરગાહ ખાતે સંદલ શરીફનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષે યોજાતો આ ધાર્મિક કાર્યક્રમ લોકો માટે આસ્થા અને એકતાનું પ્રતીક બની રહ્યો છે. સંદલ શરીફના પવિત્ર અવસર પર હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો મોટી સંખ્યામાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સંદલ શરીફનો લાભ લીધો હતો. દરગાહ પર ભક્તોની ઉપસ્થિતિ સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો હતો.